ચાલો મિત્રો, તમારું સ્વાગત છે જુનાગઢમાં. જો અત્યારે આપણે ભવનાથ પ્રવેશ દ્વારમાં પહોંચી ગયા છીએ. અત્યારે ફૂલે ફૂલ મેળો જામી ગયો છે. ભવનાથ મેળો, આપણે શિવરાત્રીનો મેળો અત્યારે બીજો દિવસ છે. કાલથી ચાલુ થયો તો મેળો. અત્યારે જો તમે ગેટ ઉપર પાસે ઊભી પહોંચી ગયા છે. ત્યાંથી વ્લોગ ચાલુ કરી દીધો છે. આગળનો વ્લોગ આપણે ટ્રેનમાંથી લાઠીથી જુનાગઢ કેમ આવ્યા છે તે મેકેલો છે, તે જોઈ લેજો. અને હા, મારી ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો અત્યારે આપણે જુનાગઢ પહોંચી ગયા અને ભવનાથ પ્રવેશ દ્વાર પર પહોંચી ગયા છીએ. જો તમે અત્યારે એટલું પબ્લિક એટલું બધું છે, જુઓ તમે, ફૂલે ફૂલ ધોમ છે. જુઓ તમે જોઈ શકો છો, અત્યારે આ ગિરનારની પર્વતમાળા છે. જો ફરતી ફરતી. હાલો, તમને હવે જ નવું નચ નવું તમને બધી વસ્તુ તમને દેખાડવામાં આવશે આ વિડીયોમાં. જો આપણે સાધુ સંતોને અત્યારે દર્શન થઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો અત્યારે સાધુ સંતો જાય છે. હાલો, તમને હવે આગળ આગળ વસ્તુ તમને બધું દેખાડીશ, તમે જોડાઈ રહેજો મારા વિડીયોમાં. અને આ ખાસ કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ સારી કરી દેજો. જો અમે આ બધા યુટ્યુબર છીએ, આ છે અમે પાંચ જણા અમે અહીંયા આવ્યા છીએ. જો આ પાંચે પાંચ અમે અહીંયા વીડિયો ઉતારવાના ઉતારવા બાબતે જ આવ્યા છીએ. તમે જો જોઈ શકો છો, જો અત્યારે ચાલુ થઈ ગયું છે ભવનાથ મેળાનું.
એક ચમચી પી જાઓ એટલે વીસ થી પચીસ મિનિટમાં આરામ કરે છે મિત્રો. અને એસિડિટી.
બીજો પ્રશ્ન એ છે કે આ શિવરાત્રી જુનાગઢની અંદર જેમ કુમળો મેળો છે ને એમ આ મહત્વનો છે. અહીંયા આપણે આવવાથી તમામ પાપનો નાશ થઈ જાય છે. કેમ કે સામ સામ શિવના સાકાર થાય છે, દર્શન થાય છે. અહીંયા સાધુ બાબા, નાગા બાબા શિવના રૂપમાં હોય, ક્યારે બેઠા હોય કોઈને ખબર નથી. પણ ભગવાને વરદાન આપેલું છે કે વર્ષની અંદર હું એક ફેરી આવી ને તમારા ભવનાથની અંદર આવીશ. ને એની હિસાબે બધી પણ પબ્લિક આજે તો પ્રાચીન કાળની અંદર આપણા ગલધા વડવા આવતા, અત્યારે તો બધા આવે છે, પણ આનો પછી પરિક્રમાનો બહુ મોટો મહિમા છે. દત્ત ભગવાન પ્રાચીન કાળથી પાંચસો વર્ષ પહેલા અહીંયા હતા. એને પહેલા અહીંયા દત્ત ચોકમાં બે હતા. પછી પબ્લિકની એની સેવા સાગરી કરતા કરતા પબ્લિક બધી જતી રહી ને એટલે પછી દત્ત મહારાજ ઉપર ચડી ગયા. ત્યાં બી પબ્લિક પછી અહીંયા ગયા, ત્યાં પબ્લિક જવાનું ચાલુ કર્યું એટલે પછી ભગવાન દત્ત મહારાજ કે હવે મારે કેટલી સેવા કરે, હવે મારે પરમધામ જવું જોઈએ. પછી દત્ત મહારાજ પછી નીકળી ગયા. એટલે જેથી કરી આજે એની ચરણ પાદુકા એનું મંદિર અહીંયા છે. આજે જે કોઈ પણ જાય છે, ઊંચો રે ગઢ ગિરનાર, વાદળથી વાતું કરે નમણા એની નાર. આ મોટો ગિરનાર છે, જે હિમાલય પહાડ છે ને એની હારોહાર સામે જાય. ને અહીંયા તેત્રીસ કરોડ દેવતા, ચોસઠ જોગણી, બાવનીઓ વીર બેઠા છે. આ ગિરનાર માટે પ્રાર્થના કરી પહાડવે કે ભાઈ જો હું ખાલી ખાલી હું અહીંયા નહીં જાય, એ મોટી ખાણ હતી. પછી એને અહીંયા ઉપદેશ કર્યો કે અહીંયા લાખો માણસ પડીને મરી જાય છે, રહેમાન ઉડી ઉડીને આવે છે, દેવતા લોકો પડતા હતા એમ ને મરી જતા હતા. એટલે ભગવાને આદેશ કર્યો કે ભાઈ જા, એમ ગિરનારને ઉપાડ્યો કે તું અહીંયા જઈ ને એ ખાણ પૂરી દે. એટલે ત્યાંથી ગિરનારને પાકું આવી તો કે હું જાઉં ખરા પ્રભુ, પણ મારામાં તેત્રીસ કરોડ દેવતા બે ને માણસો મારી જાત્રા કરવા આવે તો હું જાઉં. એટલે ભગવાને કીધું તથાસ્તુ, તું તેત્રીસ કરોડ દેવતા બેસશે તારી ઉપર ને તારી જાત્રા કરવા આવશે બધા. તેથી તે આવી ને ગિરનારે વાસ કર્યો. પછી ગોરખનાથ ને અહીંયા સાત સાત ઉપર બેઠા છે કે કે એને અહીંથી બેગ લઈ ને ઉપર આપણા ગિરનારની સીડી ઉપર જાવે એટલે ગોરખનાથની ગુફા આવે છે. ત્યાં પૂરણ પરમાત્મા બેઠા છે. આજે આધાર અને શ્રદ્ધાથી આપણે મેળો માનવાનું છે. કેમ કે આ કોઈ સામાન્ય મેળો નથી, કોઈ ખાવા પીવાનો મેળો નથી, આ સંતોનો ભોજન ને ભજનનો મેળો છે, બીજો કોઈ મેળો છે નહીં. આપણે આજે બગીચા ફરવા છે, કોઈ બગીચા ફરવા નથી. આ મેળો ખાસ કરવાની જરૂરત છે કે અહીંયા ભગવત સંતો, ભક્તો, યોગી બધા અહીંયા આવે છે ને એના દર્શન કરવા માટે જ આપણે આ મેળામાં આવવાનું છે. બાકી કોઈ ફરી પારકામાં બેવાની જરૂર નથી, કોઈ લાન લેવાની ખાવાની જરૂર નથી. પણ એક મહત્વ છે ધર્મ, ધર્મ મેળો. ધર્મ મેળાની અંદર આપણે જવાથી આપણે કોટી કોટી અપરાધ ભરીને ભસ્મ થાય. આવા સંતોના દર્શન કરવાથી જેથી કરીને આપણા પાપનો નાશ થઈ જાય છે. જેથી કરી આપણે આખા વર્ષની અંદર જે કોઈ પાપ કર્યું હોય એ પ્રભુ માફ કરે, ક્ષમા કરે. કે કે સંતોના દર્શન કરે. કીધું છે કે સંતોના દર્શન કરવાથી આપણા પાપ બધા ભરી ભસ્મ થઈ જાય. આખા દિવસની અંદર આપણે જે કંઈ પાપ કરતા હોય, જે કંઈ ગુના કરતા હોય, એક વર્ષની અંદર પૂરણ પરમાત્મા આપણે તક આપે છે કે આજે બધા સાધુ સંતો નાગા બાવાની જમાત નીકળશે, એના દર્શન કરી. એમાં સેમ સેમ શિવ હોય છે. એમાં ભગવાનને વરદાન આપે કે હું એ વર્ષમાં એક ફેરી જુનાગઢના ગિરનાર મેળાની અંદર હું આવીશ ને હું બધે દર્શન દઈશ, જો મને પારખનાર હશે એ પારખી લેશે. એટલે આ કોઈ મેળો સામાન્ય નામ હતા. હું તો કહું જેમ કુંભનો મેળો છે ને એમ ગિરનારના મેળામાં આવવું આવવું જરૂરી છે, જેથી તમારા માટે મોક્ષ માટે. જય ગિરનારી.
જય ગિરનારી. વાહ ભાઈ વાહ, તમારો ખૂબ ખૂબ આભાર, બહુ સરસ માહિતી આપી તમે.
મને બતાવો થોડુંક, એટલે મને
જો આપણે માવજીભાઈ દુવો ઠોકે છે એક, એટલે દુવો ગાય છે એક. જો તમને સંભળાતું નહીં હોય, જો આ વ્લોગ છે હિતેશ ટુરસ એન્ડ વ્લોગ્સ. જો જો અમે આવી ગયા, જો માવજીભાઈની અહીંયા અત્યારે વ્લોગ ઉતારે છે, અત્યારે એનું ચાલુ છે. જો અહીંયા પાંચ જણા આવ્યા છે. જો પાછળ આપણે ગિરનાર, ગરવો ગિરનાર દેખાય છે, તમે જોઈ શકો છો. જો
આવે છે અને શિવરાત્રીનો ઉત્સવ આવે બનાવવામાં આવે છે અને અમે અહીં વેચવા માટે ગુજરીમાં આવેલા છીએ. ચોલીનો અમે વેપાર કરવી છીએ. અમારું ગામ છે સાવરકુંડલા. અમે બધી ક્વોલિટીની ચોલી લઈને આવી છીએ, ઝરકનવાળી લઈને આવી છીએ, ડાયમંડવાળી લઈને આવી છીએ, નેટની, ટામેટા, બનારસી બધી વેરાયટી લઈને આવી છીએ.
આ બધું મટીરિયલ તમે બનાવો? બનાવો તમે? એમ એમ ક્યાંથી લાવો છો? સુરતથી લાવો છો?
અને હું હું પ્રાઇસમાં ભાવ વેચો છો? તમે હાથે બનાવો છો? અને તમે કેટલા દિવસથી અગાઉ આવેલા છો? તમે ક્યાંથી આવો છો? સાવરકુંડલાથી. જોઈ શકો છો.
લટ છે ને આમ કરી નાખો, ચડાવી દો.
તો અત્યારે આપણે અડધે મેળો પહોંચી ગયા છીએ. જો આપણે પાછળ અત્યારે હવે આવી ગયા છે, ભવનાથ મેળો દેખાય છે, ત્યાં મંદિર આવી ગયું છે. જો અત્યારે ફૂલ પબ્લિક. જો અહીંયા ભાઈ છાશ, ઠંડી છાશનું વિતરણ કરે છે, દસ રૂપિયામાં એક ગ્લાસ. જો
બહુ સારી વેચે ને ટેસ્ટી વેચે છે ને અમે બધા પીએ છીએ.
અને એ
કેમ કે આ છાશનો બહુ મહિમા મોટો છે. હર વર્ષે આ છાશ તડકા માટે જે ફેરા હોય, રેકડા હોય એના માટે બહુ ઠંડી છે ને આ પીવી બહુ જરૂર છે, જેથી કરી તમારી પરિસ્થિતિ બગડે નહીં, તમને લૂ વરસે નહીં, તમને કંઈ થાય નહીં.
બહુ બરોબર જરૂર.
પણ જો તમે તડકામાં રેકડા પછી તમને આતિશ થાય શરીર અંદર, તમે ગભરાટથી ભરી જાઓ, તમે એક ઠંડી છાશ પી જાઓ એટલે તમારું શરીર આજ્ઞા રહે છે. આ છાશ એવી છે, આ દત્તાત્રેયનો પ્રસાદ છે, દત્તાત્રેયનો વેચે છે.
વાહ, હા,
આમાં કોઈ કિંમત જાજી નથી, દસ રૂપિયા એક છે.
દસ રૂપિયામાં વેચે છે,
તો દસ રૂપિયા માટે તમારા માટે અનમોલ કહેવાય કે આ શિવને ચડેલો પ્રસાદ છે ને બધાને દેવામાં આવે છે.
અનમોલ કહેવાય.
બોલ ગિરનારી મહારાજ.
વાહ ભાઈ વાહ, જય જગી જય. ને આપણે જોનું લોકેશન આપણે મંદિરની બાજુમાં એક્ઝેક્ટ અહીંયા છે. કોઈ પણ થાકી જાય, કોઈ પણ અહીંયા તમારે આવી જવાનું. ઠંડી સાઈઝ છે, બહુ મસ્ત સાઈઝ વેચે છે. જો આ રહ્યું. અને તમારું ટાઈમિંગ શું છે
મારું બતાવો કરો, મારું મારું બતાવો.
ટાઈમિંગ કયો બાપાને?
એ બાપા? ટાઈમ તમારો ટાઈમ શું છે સાઈઝનો? જો આપણે હવે ટાઈમિંગ કહે કેવું ટાઈમિંગ છે સાઈઝ વેચવાનું. હાલો બોલો.
આમાં ભાઈના ટાઈમિંગની અંદર સવારે સાડા આઠે ખુલી જાય છે ને સાડા આઠની રાતના દસ વાગ્યા સુધી ચાલશે છાશ.
સાડા આઠ વાગે,
ને બહુ ભાઈનું કામ સારું છે, ઠંડી છે ને બહુ મસ્ત છાશ વેચે છે.
રાતના દસ વાગ્યા છે.
અને આ જો નાની દુકાનની હિસાબે પબ્લિકને એમ નથી કે આ ના પી, આ ટેસ્ટી ચા પીઓ એટલે તમને મજા આવશે અને આનંદ આવશે.
ના પીવો.
બાકી તમને ક્યાંય નહીં મજા આવે. આજે ઠંડુ પીણું ક્યાંય નહીં મળે, એક જ જગ્યાએ તમને છાશ આ એક ટેસ્ટી મળશે. તમારા શરીર માટે, આરોગ્ય માટે, તમારા શરીર માટે પીતા રહ્યો, પીતા રહ્યો.
વાહ ભાઈ વાહ. જો આપણે મંદિરની બાજુમાં આવી ગયા છીએ. જો અહીંથી આપને અંબાજી માતાના દર્શન કરાવે છે. કેટલામાં કાકા કરાવે છે દર્શન? દસ રૂપિયા. ક્યાં ક્યાં દેડ અંબાજી મંદિર પછી?
ગૌમુખી દેરાસર.
હે કેટલા? દસ રૂપિયા લ્યો. ચોખ્ખું દેખાય આવ. હાલો તે આપણે ટ્રાય મારવી આપણે કાકા પાસેથી, જે અંબાજી મંદિરનું બધું લોકેશનથી દેખાડી છે, દર્શન કરાવે આપને. જો અત્યારે આ બધી દુકાનો ધોમ ધોકાર અત્યારે છે, જોઈ શકો છો તમે આ મેળો.
તો અમારા યુટ્યુબર રખડે છે અહીંયા એક બીજા.
ફોટા પેલા દઈ દીધા.
હવે બરોબર મેળો જામી ગયો છે. જુઓ તમે કેટલું પબ્લિક છે. જુઓ આપણે ભવનાથ મહાદેવ મુરગી કુંડ આવી ગયા છે અને રઘુનાથ દ્વારે. જુઓ જુઓ અહીંયા પ્રસાદ છે, અન્ન ક્ષેત્ર ચાલુ છે, અહીંયા બોલાવે છે. જુઓ તો આપણે હવે અંદર આવી ગયા.
જાઓ તો ભવનાથ મહાદેવના દર્શન કરવાના હોય ત્યારે માવજીભાઈ એક દોહો ગાય.
હું ગાઉં પણ એ જ નથી ખબર.
જય હર મહાદેવ,
હર હર મહાદેવ,
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો બધા દર્શન કરી ભવનાથ મહાદેવના અને કોમેન્ટમાં જય ભવનાથ.
તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે અહીંયા દર્શન કરવામાં, ફૂલ ભીડ છે. જુઓ આ મોટું ત્રિશૂળ છે. જો અહીંયા
બરોબર બરોબર બરોબર. તારા
એ મારે ઉતારો, હું પગે લાગતો રહ્યો. એ મારે ઉતારો, એક પગે લાગતો.
પરત આવતા તેની યાદમાં નદી ઉપર કુંડ બનાવ્યો અને તેનું મૃગી કુંડ નામ આપ્યું અને આ કુંડનું પાણી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને એટલે જ આજે પણ આ વર્ષોથી પરંપરા મુજબ આ શિવરાત્રીની મધરાત્રિએ નાગા સાધુઓ દ્વારા આ કુંડમાં શાહી સ્નાન કરવામાં આવે છે. લોકવાયકા મુજબ આ સાધુઓના રૂપમાં મહાદેવજી સાથે નવનાથ સૂર્યસી સિદ્ધો તેમજ બીજા સદ્દો સંતો આ કુંડમાં સ્નાન કરી પોતાના જીવનને ધન્ય બનાવે.
હર હર મહાદેવ.
હર મહાદેવ.
લે તો તો તમે તમારી
ઓવે.
હવે અમે દર્શન કરી લીધા છે. જો પબ્લિક તો હજી ફૂલે ફૂલ જ છે, તમે પણ દર્શન કરી લો. હાલો હવે બહાર જઈએ. જો હનુમાન દાદા દર્શન કરી લો તમે બધા. જો જય
માતાજી બેઠા છે, તેમના સેકન્ડ જણો
લાઠીથી અમરેલી. હા,
હાલો પેલા આપણે ગોતી લઈ અને મહાશિવરાત્રી બે હજાર પચીસના મહાશિવરાત્રીના મેળામાં આવ્યા છીએ અને આપને એક મળી ગયા છે, ભાવિ ભક્તો બધા મળી ગયા છે. એ વિશે આપણે થોડોક એના પ્રશ્ન પૂછશું કે આપણે થોડોક જવાબ દેશે. તો તમારું નામ શું છે?
મારું નામ લલિત ડોડિયા છે. ઓલરેડી હું બગસરાથી દસ બાર વર્ષ થયા અહીંયા ઓલરેડી દર્શન કરવા અમે આવીએ જ છીએ અને ઘણો બધો આનંદ આવે છે. અને દર વર્ષે અમે સવારના આવી જાય, બે ચાર દિવસ રોકાઈએ, અમારે અનુકૂળતા મુજબ આવીએ અને અનુકૂળતા મુજબ વ્યા જાય ને એવો આનંદ આવે છે કે ભાઈ કોઈની સીમા નથી. કોઈ એવો દિવ્ય દર્શનનો લાભ લે, સાધુ સંતોના દર્શનનો લાભ લે છે, આ અખાડા નવા નવા અખાડાના દર્શનનો લાભ લે છે અમે.
અને તમે અહીંયા આવો તો તમને એને કેવો આનંદ થાય છે? તમને
અમે આનંદ તો તમે વાત જ પૂછો, માં એની કોઈ સીમા જ નથી. બહુ અતિશય આનંદ, અમને બહુ આનંદ આવે છે. અમે ચાર પાંચ મિત્રો છીએ તે દર વર્ષે રાબેતા મુજબ સમય ગોઠવીને તો બે ચાર દિવસ રોકાઈને પછી આનંદ કરીને પછી અમારી રીતના અમારી જગ્યા ઉપર વયા જાય છે.
તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય છે કે
અરે એકદમ ફ્રેશ, સુપર ફ્રેશ થઈ જાય છે.
સુપર ફ્રેશ થઈ જાય છે.
હા,
અને તમે અહીંયા આવો તો તમને દિવ્યનો આનંદ થાય છે અને સાધુ સંતોના તમે દર્શન કરો છો
અતિ દિવ્ય આનંદ થાય છે. સાધુ સંતોના દિવ્ય દર્શન કરીએ છીએ, દિવ્ય સાધુ સંતોના દિવ્ય દર્શન કરીએ છીએ.
અને તમે કેટલા દિવસ રોકાવશો અહીંયા?
અમે ચાર પાંચ દિવસ રોકાઈ જેવી મજા આવે, પછી ટ્રાફિક બહુ વધી જાય તો અમે અમારી રીતના નીકળી જાય.
તો મિત્રો તમે જોયું કે કયા ભાવિ ભક્તો આવ્યા છે તેનો તમે આનંદ તમે માણો, તમે એ રીતે લાગ્યો.
ને વ્યવસ્થા એ ખૂબ સરસ છે બધી, રહેવા કરાવવાની, જમવા કરાવવાની બધી સુપર વ્યવસ્થા છે.
હાલો એટલું ઘણું, હાલો એટલું થઈ જાય. હાલો.
મહાદેવ. જુઓ હવે અહીંયા સુધી આપણે વિડીયો પૂરો કરવી છે પહેલા ભાગનો, પછી આની પછી બીજો ભાગ આવશે. હાલો ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. મારી ચેનલને લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. હાલો જય મહાદેવ.